જૈન હત હાલમાં જ રાજસ્થાનમાં પદયાત્રા કરી રહેલા જૈનાચાર્યને ઇરાદાપૂર્વક ટ્રક દ્વારા કચડી તેમની હત્યા કરાયા હોય જેને લઇ સમગ્ર જૈન સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે ત્યારે સુરતમાં જૈન સમાજ દ્વારા રેલી કાઢી આ નિર્મ હત્યા અંગે એસઆઈટીની રચના કરી આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરાઇ હતી પદયાત્રા કરનાર જૈન મુનિઓની અકસ્માતમાં હત્યા કરાતી હોવાના આક્ષેપ વચ્ચે રાજસ્થાનમાં હાલમાં જ પદયાત્રા કરી રહેલા જૈનાચાર્યને ઇરાદાપૂર્વક ટ્રક દ્વારા કચડીને તેમની હત્યા કરાઈ હોય અને આવી અનેક ઘટનાઓ અગાઉ પણ બની ચૂકી હોય જેને લઈ જૈન સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે ત્યારે ફરી આવું ન બને તે માટે જૈન સમાજ દ્વારા એક વિશાળ રેલી કાઢવામાં આવી હતી અને સુરતમાં જૈન સમાજ દ્વારા મોટી સંખ્યામાં રેલી કાઢ્યા બાદ વડાપ્રધાનને પત્ર લખાયો છે જે સુરત કલેક્ટર દ્વારા રાષ્ટ્રપતિને મોકલાયો હતો જેમાં લખાયું હતું કે જૈન સંતોની તથાકથિત દુર્ઘટનાના ઓટા હેઠળ થયેલી નિર્મમ હત્યા અંગે વિશેષ તપાસ દળ એટલે કે એસઆઈટી દ્વારા ઉડાણપૂર્વક તપાસ કરાવવા અને દોષિતો તથા તેમના ષડયંત્રકારો સ્લીપર સેલ્સ અને કમાન્ડરોને કઠોરમાં કઠોર દંડ અપાવવા તથા રાષ્ટ્રીય એકતા અને સુરક્ષા માટે જોખમ ઉભું કરનારા ધ્રુણા તથા દ્વેષ ફેલાવનારા સંગઠનો પર ગેરકાનૂની પ્રવૃત્તિઓ અધિનિયમ ઓગણીસો સડસઠમાં ય કાર્યવાહી કરવા રહેલી આ કાર્ય નીકળી પત્ર લખી માં આજે કલેક્ટર ઓફિસે એટલા માટે આવવાનું છે જૈન સમાજ ને ચતુર્વીશ્રી સંઘને કે પાલીની બાજુની અંદરના એક ગામની અંદરમાં એક મારા સાહેબ જ્યારે विहार કરતા હતા મતલબ કે પગપાડા ચાલતા અમારી જે પરંપરા છે એમાં ચાલતા હતા ત્યારે એક ટ્રક વાળા એ ટ્રક ડ્રાઈવરે જ્યારે ટ્રક એના ટ્રેક ઉપરથી ઉતારીને દસ ફૂટ જેટલા દૂર મારા સાહેબ ચાલતા હતા ત્યાંથી ટક્કર મારીને ફરી પાછા એ ટ્રક ટ્રેક ઉપર સાહેબને ટક્કર મારીને ઉપર આયા ને સાહેબની હત્યા રીસ સર હત્યા જ કરેલી છે એના અનુસંધાનમાં અમે આવેદનપત્ર આપવા માટે કલેક્ટરની ઓફિસે પધાર્યા છીએ

કુલચંદ્ર સુરી સોરીજી મારા સાહેબ જેમ બી વય ચોરાણું વર્ષની જે ફે આજે અમને આ રીતે રેલી સ્વરૂપે અહીંયા આવવું પડે એ બી અમારા માટે અત્યંત દુઃખી લાગણી છે પ્રશાસનને અમે એટલા માટે આ જગાડવાના સ્વરૂપે અહીંયા આવ્યા છે પ્રશાસન સો ટકા નક્કર સારું કામ કરી રહી છે પણ કોઈ જગ્યા પર કઈક ને કઈક ચૂપ થઈ ચૂકી થઈ રહી છે અમારા એક આચાર્ય ભગવાન રાજસ્થાનમાં પાલી ગામ પાસે

અને નીચે રસ્તામાં ઉતારે છે અને સાધુ ભગવાનને કચડીને ફરી પાછી એના રસ્તે આવી જાય છે તો અને તમે શું માનશો અમારી પ્રશાસન ને આ જ માંગણી છે અને એને શું માનશો આવેદન પત્ર આપવાના સ્વરૂપે લાવવામાં આવી છે અમારી કોઈ બીજી કોઈ માંગણી નથી જૈન હંમેશા અહિંસા છે પણ અહિંસામાં પણ એવું નહીં માનતા કે અમારી આ કાયરતા છે અમે ફક્ત પ્રશાસન અમારી માંગણી અમારી લાગણી બતાવવા માટે રેલી સ્વરૂપે આવ્યા છે